હેલો વિદ્યાર્થીઓ, મિશન સિદ્ધત્વ પરીક્ષા પર્વની ગુરુચાવી અમદાવાદ જિલ્લા શિક્ષણ ગ્રામ્ય કચેરી અધિકારી શ્રી દ્વારા આયોજિત વિડીયો લેક્ચર સિરીઝમાં ધોરણ બાર કોમર્સના કોમર્સના આંકડાશાસ્ત્ર વિષયમાં હું સંજય ગજ્જર તમારું સ્વાગત કરું છું. આપણે આપણી જે સિરીઝ ચાલી રહી છે એમાં યુનિટ વનના આગળ બધા જ ટોપિક્સ, ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ વિશે આપણે ચર્ચા કરી. હવે આપણે યુનિટ ટુના ઇમ્પોર્ટન્ટ ટોપિક વિશે ચર્ચા કરીશું. પ્રકરણ બે સહસંબંધાંક, જેમાં પરીક્ષાના પેપરની અંદર જે સેક્શન એફ છે, પાંચ માર્ક્સના પ્રશ્નો પૂછાય છે, જેમાં ટોટલ બે પ્રશ્નો પૂછાય છે. એક કાર્લ પિયર્સનની રીતનો, એક ક્રમાંક સહસંબંધાંકની રીતનો. કાર્લ પિયર્સનની રીતના જે પ્રશ્ન પૂછાય છે એમાં મૂળ ત્રણ સૂત્રોથી દાખલા ગણી શકાય છે, જેમાં આપણે મુખ્ય બે સૂત્ર વિશે ખાસ ચર્ચા કરીશું કે જેના દ્વારા બધા જ પ્રશ્નોને તમે ગણી શકો છો. સમય રહેશે તો આપણે ત્રીજા સૂત્ર વિશે પણ ચર્ચા કરીશું અને ક્રમાંક સહસંબંધાંક વિશેની પણ બે પ્રક્રિયાઓ વિશે વાત કરીશું. સૌથી પહેલાં જે કાર્લ પિયર્સનની રીતનું સૂત્ર છે એ સૂત્ર તમને જો ખબર હોય તો સહસંબંધાંક મેળવવાનું સૂત્ર છે sigma X minus X bar Y minus Y bar વર્ગમૂળમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર વર્ગમૂળમાં સિગ્મા વાય માઇનસ વાય બારનો સ્ક્વેર. આ ફોર્મ્યુલાની મદદથી આપણે સહસંબંધાંક ગણવા માટેનો પ્રશ્ન જ્યારે હોય તો કેવી રીતે ખબર પડશે? તો સૌથી પહેલાં તો અહીં તમારી સામે મેં પુસ્તકનું ઉદાહરણ નંબર પાંચ લીધું છે. ઉદાહરણ પાંચમાં તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે, અને મેં કહ્યું છે કે દર વખતે દર વિડીયો લેક્ચર સિરીઝ વખતે પુસ્તક ઓપન કરીને રાખવું, વિડીયો પોઝ કરીને જે તે દાખલો કાઢી લેવો. અહીંયા જે અવલોકનો આપ્યા છે એ અવલોકનોનો સરવાળો કરી અને ભાગ્યા અવલોકનોનો સરવાળો કરી ભાગ્યા અવલોકનોની સંખ્યા લખતા સાત અવલોકન છે, સરવાળો બસો એકત્રીસ, સાત વડે ભાગતા તેત્રીસ મળે છે. તો આ તેત્રીસ શું છે? તો પૂર્ણાંક સંખ્યા છે, દશાંશ સ્વરૂપવાળી કે અપૂર્ણાંક સંખ્યા નથી. અને એ જ રીતે અવલોકન જે વાયના અવલોકનો છે, એક ચલને આપણે એક્સ કહેવાનો હોય છે, બીજા ચલને આપણે વાય કહેવાનો હોય છે. કોને એક્સ કોને વાય કહેવાય એ એકચ્યુઅલી બીજા પ્રકરણ નંબર ત્રણમાં થોડું વધારે આધાર રાખે છે. પ્રકરણ બેની અંદર તમે કોઈપણ ચલને એક્સ અને વાય કહી શકો છો. તો એક્સ અને વાય લીધા પછી અહીંયા વાયના જે અવલોકનો છે એનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા કરવાથી એનો મધ્યક પણ બોતેર પૂર્ણાંક મળે છે. તો જ્યારે આપણને મધ્યક પૂર્ણાંક મળે છે ત્યારે આપણે આ સૂત્ર જે મેં લખ્યું છે એની મદદથી દાખલા ગણવાના હોય છે. એટલે કરવાનું શું હોય છે હવે? તો આ જે અવલોકનો છે એક્સ અને વાય, તો એને સૌથી પહેલાં તો આપણે ઊભા કોલમમાં દર્શાવી દઈશું, રાઈટ? અવલોકનોને ઊભા કોલમમાં દર્શાવી દઈશું અને પછી જરૂર પ્રમાણેના અહીં લખ્યા છે એવા પદો આપણે મેળવવાના થશે, બરોબર? દરેક અવલોકન એક્સ અને એક્સ બાર. આપણે જોયું કે એક્સનો મધ્યક હતો તેત્રીસ હતો, તો પચીસ માઇનસ તેત્રીસ એટલે માઇનસ આઠ મળે છે, આડત્રીસ માઇનસ તેત્રીસ પ્લસ પાંચ મળે છે. એમ દરેક અવલોકનનું એના મધ્યકથી ડિફરન્સ આપણે મેળવી લેવાનો છે. એવી રીતે વાયનો મધ્યક હતો સેવન્ટી ફોર હતો, તો વાયનો અહીંયા જે અવલોકનો છે એના એના મધ્યક સાથેનો તફાવત પાસઠ માઇનસ ચુમ્મોતેર માઇનસ સાત, પંચોતેર માઇનસ સોરી ચુમ્મોતેર નહીં, એનો મધ્યક આપણે મેળવ્યો હતો, વાયનો જે મધ્યક છે એ આપણે મેળવ્યો છે, વાયનો મધ્યક આપણે સેવન્ટી ટુ મેળવ્યો છે, એટલે સેવન્ટી ટુ પ્રમાણે અહીંયા આપણે ડિફરન્સ લેવાના છે. તો સેવન્ટી ટુ પ્રમાણે જો ડિફરન્સ આપણે લઈએ છીએ તો અહીંયા આપણને સેવન્ટી ટુ વાયની જે કિંમતો છે પાસઠ માઇનસ સેવન્ટી ટુ કરીએ એટલે માઇનસ સેવન મળે છે અને seventy five minus seventy two કરીએ એટલે થ્રી મળે છે. એમ આ જે કિંમતો મળે છે X minus X bar Y minus Y bar, એમનો જ્યારે આપણે ગુણાકાર કરીએ છીએ અને પછી આ એક્સ માઇનસ એક્સ બારની જે કિંમતો છે એમના વર્ગ કરવાના છે, વાય માઇનસ વાય બારની કિંમતો છે એમના વર્ગ કરવાના છે, એમના સરવાળા લેવાના છે ત્રણ પદોના, બરોબર છે? આ જે ગુણાકાર છે એ માઇનસ આઠ ગુણ્યા માઇનસ સાત એટલે સાત અઠા છપ્પન, માઇનસ માઇનસ પ્લસ, ચિહ્નની અસર આપવાનું ચૂકતા નહીં. પાંચ તરી પંદર, ત્રણ ચોક બાર, પણ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે અને જ્યારે સ્ક્વેર થાય છે એટલે ઋણ સંખ્યાના વર્ગ બધા ધન જ થઈ જશે. અને એવી રીતે અહીંયા આઠનો વર્ગ ચોસઠ, સાતનો વર્ગ ઓગણપચાસ, એમ આ કિંમતોનો ગુણાકાર અને આ કિંમતોના વર્ગ એના સરવાળા મેળવીને હમણાં જે આપણે સૂત્ર લખ્યું હતું મેં સહસંબંધાંક મેળવવાનું, એ સૂત્ર પ્રમાણે આપણે અહીંયા ગણતરી કરવાની થાય. તો આ સૂત્ર પ્રમાણે પદો બધા મૂકી દેવાના છે આપણે. સહસંબંધાંક આરનું જે સૂત્ર હમણાં થોડી વાર પહેલાં લખ્યું હતું, X minus X bar Y minus Y બારનો સિગ્મા, એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર, વાય માઇનસ વાય બારનો સ્ક્વેર અને એના વર્ગમૂળ, એ કિંમતો આગળ જે કોષ્ટકમાં હતા એ સરવાળા મૂકી અને અહીંયા આ બંનેના વર્ગમૂળ છે એટલે કોમન વર્ગમૂળ કરી બંનેના ગુણાકાર કરી સંખ્યા મેળવી, વર્ગમૂળ લઈ ઉપરની સંખ્યાને નીચેની સંખ્યા વડે ભાગીને જવાબ લાવવામાં આવ્યો છે. એમાં અહીંયા પોઈન્ટ પછીના બે અંક સુધી આપણે જવાબ લખવાનો આગ્રહ રાખવાનો હોય છે. પોઈન્ટ પછીનો ત્રીજો અંક પાંચથી મોટો છે, આગળ એક ઉમેરાઈ જાય એટલે ઝીરો પોઈન્ટ છન્નું થઈ જશે. તો આ સહસંબંધાંક મેળવવાનું પહેલું સૂત્ર હતું જેને હું મારી રીતે X minus X bar Y minus Y બારનું સૂત્ર કહું છું. બીજું સૂત્ર જે છે એ ગમે તેવો દાખલો હોય તમારે એનો એક્સ બાર વાય બાર દશાંશમાં આવે છે, અપૂર્ણાંકમાં આવે છે, પૂર્ણાંકમાં આવે છે, ગમે તેવો આવતો હોય પણ તમે એ મેથડનો ઉપયોગ કરી શકો છો. અને એ મેથડને હું કહું છું એક્સ અને વાયની મેથડ. એટલે કે કરવાનું શું છે, એક્સ અને વાયની મેથડ પ્રમાણે આપણે નેક્સ્ટ પ્રશ્ન જોઈએ એટલે તમને ખબર પડશે.
એકચ્યુઅલી એવું છે કે એક્સ અને વાયની જે હું મેથડની વાત કરવા જઈ રહ્યો છું એ મેથડમાં તમારે અવલોકનો જ્યારે એવા હોય કે જેના ગુણાકાર અને વર્ગ તમે મૌખિક અને સરળતાથી કરી શકતા હોય ત્યારે તમારે એ એક્સ અને વાયવાળી રીતનો ઉપયોગ કરવો જોઈએ. તો અહીંયા તમે જોઈ રહ્યા છો કિંમતો, એક્સની કિંમતો જે છે તે અને વાયની જે કિંમતો છે એ એટલા નાના અંક છે કે જેમના ગુણાકાર અને વર્ગ તમે સરળતાથી કરી શકો છો, ત્યારે આપણે એ રીતનો ઉપયોગ કરવાનો હોય. પછી એક્સ બાર વાય બારની આપણે જ્યારે વાત કરીએ કે આ માહિતી માટે એક્સ બારનું મૂલ્ય અહીંયા તમને મળી રહ્યું છે દશાંશ સ્વરૂપમાં, વાય બારનું મૂલ્ય પણ દશાંશ સ્વરૂપમાં મળી રહ્યું છે. એક્સ બાર વાય બાર પૂર્ણાંકમાં મળે તો આગળની રીત હતી એ વાપરો, બરોબર છે. પણ તમારે ધારો કે એક્સ બાર વાય બાર ગણવો જ નથી તો સીધી એક્સ આઈ અને એક્સ વાયની રીત આગલો દાખલો પણ તમે આ જ મેથડથી ગણી શકો છો. કોઈ પણ દાખલો સહસંબંધાંકના પ્રકરણનો કાર્લ પિયર્સનની રીતે દાખલો ગણવાનો કયો હોય તો તમે આ મેથડથી કરી શકો છો, રાઈટ? આ કોમન મેથડ છે બધા જ દાખલા માટેની, ક્રમાંક સહસંબંધાંક સિવાયની વાત કરું છું. કાર્લ પિયર્સનની રીતના દાખલાઓ માટે એક્સ અને વાયની કિંમત આપણે જે આપેલી હોય સીધે સીધી એ જ કિંમતોનો એક્સ બાર વાય બાર પણ મેળવવાની જરૂર નથી. એક્સ અને વાયની જે આપણને કિંમતો આપી છે સીધે સીધી આપણે એ જ કિંમતોનો ઉપયોગ કરીશું ને કેવી રીતે કરીશું એ સમજીએ આપણે. તો એક્સ અને વાયની જે કિંમતો આપી હોય એ કિંમતોમાં આપણે સીધે સીધું જ કિંમતોનો ગુણાકાર કરવાનો, એટલે કે અહીંયા ત્રણ ગુણ્યા છ અઢાર, અને આ એક્સની કિંમતોના વર્ગ અને વાયની કિંમતોના વર્ગ કરો, એના સરવાળા મેળવો. કયા કયા? ગુણાકારના અને વર્ગોના સરવાળા મેળવો. અને આ જે એક્સ અને વાય છે એના પણ તમે સરવાળા મેળવી લો. આ સિગ્મા એક્સ છે, આ સિગ્મા વાય છે, આ સિગ્મા એક્સ વાય છે, આ સિગ્મા એક્સ સ્ક્વેર છે, આ સિગ્મા વાય સ્ક્વેર છે. અને હવે આ બધા પદોનો ઉપયોગ થાય એવું જે સહસંબંધાંકનું સૂત્ર છે એ સૂત્રનો આપણે અહીંયા ઉપયોગ કરવાનો. તો કેવી રીતે કરીશું? તો એનું સોલ્યુશન જોઈએ. આ સૂત્ર છે એનું, રાઈટ? આ સૂત્ર પ્રમાણે સૂત્ર શું છે? સહસંબંધાંક બરાબર N sigma X Y minus sigma X sigma Y upon વર્ગમૂળમાં N sigma X square sigma એક્સના કૌંસનો square વર્ગમૂળમાં N sigma Y square minus sigma વાયના કૌંસનો square. તો આ જે ફોર્મ્યુલા છે એ ફોર્મ્યુલાની અંદર આપણે જે તે પદો જે તે જગ્યાએ મૂકવાના છે. આગળના કોષ્ટકની અંદરથી પહેલાં બે કોલમના સરવાળા સિગ્મા એક્સ સિગ્મા વાય હતા, પછી ત્રીજા નંબરનું કોલમ હતું એમાં હતું એક્સ અને વાયના ગુણાકારોનો સરવાળો હતો. એન એટલે ટોટલ અવલોકનોની કેટલી જોડ હતી એ આપણે લેવાની છે, રાઈટ? અવલોકનોની છ જોડ હતી એટલે છ લેવાનું છે. અને પછી સિગ્મા એક્સ સ્ક્વેર એટલે એક્સની કિંમતોના જે વર્ગ હતા, બરોબર? પહેલું કોલમ એક્સનું હતું, બીજું વાયનું હતું, ત્રીજું એક્સ અને વાયના ગુણાકારનું, એક્સ સ્ક્વેરનું અને વાય સ્ક્વેરનું કોલમ હતું, રાઈટ છે? તો અહીંયા જે સિગ્મા એક્સ સ્ક્વેર લઈ રહ્યા છે એ આપણે આ જે કોલમ છે વર્ગોનો સરવાળો એની કિંમત લઈ રહ્યા છે, અને આ જે કિંમત છે એ ધ્યાન રાખવાનું છે સિગ્મા એક્સનો કૌંસનો વર્ગ છે, એટલે અહીંયા સિગ્મા એક્સનું જે ટોટલ આવશે ને એનો વર્ગ અહીં લેવાનો છે. અને એ જ પ્રમાણે સિગ્મા વાય સ્ક્વેર, એટલે આ જે પદ છે એ અહીંયા લેવાનું છે, અને સિગ્મા વાયના કૌંસનો સ્ક્વેર, તો સિગ્મા વાય તરીકે અહીંયા જે ટોટલ આવશે એ કિંમત અહીં મૂકવાની છે અને એનો સ્ક્વેર કરવાનો છે. સૂત્રમાં કિંમતો મૂકવાની છે. બારમા ધોરણના વિદ્યાર્થી તરીકે આપણને ગુણાકાર, ભાગાકાર, સરવાળા, બાદબાકી, વર્ગ, વર્ગમૂળ આવું બધું લેવાનું ફાવવું જોઈએ. એના ઉપર થોડે પ્રેક્ટિસ અભ્યાસ કરશો એટલે આવડી પણ જશે. બધી જ કિંમતો એ મૂકી છે સૂત્રમાં અને સૂત્રમાં સાદુરૂપ આપવાનું છે. એન ગુણ્યા સિગ્મા એક્સ વાય, આ સિગ્મા એક્સ સિગ્મા વાયની કિંમતો મૂકી છે. આ બંનેનો છ અને ચારસો એકત્રીસનો ગુણાકારનું આ મૂલ્ય છે, ચાલીસ અને અઠ્ઠાવનના ગુણાકારનું મૂલ્ય છે. આ ત્રણ ગુણ્યા ત્રણસો સોળ એટલે કે એન ગુણ્યા સિગ્મા એક્સ સ્ક્વેરની જે કિંમત હતી એના ગુણાકારનું આ મૂલ્ય છે. સિગ્મા એક્સના કૌંસનો વર્ગ છે એનું આ મૂલ્ય છે. એન ગુણ્યા sigma Y Y square, sigma Y સ્ક્વેરની જે કિંમત હતી છસો છ, એની સાથે ગુણ્યા છ કરવાથી આ જવાબ મળ્યો છે. અને જે સિગ્મા વાય અહીંયા જે મેં કહ્યું ને સિગ્મા વાય જે હતું એનો અઠ્ઠાવનનો વર્ગ આ મળ્યો છે. આની બાદબાકીનો જવાબ બસો છન્નું, આની બાદબાકીનો જવાબ બસો બોતેર, બંનેના વર્ગમૂળોનો જવાબ અને ઉપર પેલી બાદબાકીનો જવાબ બસો છાસઠ છે. તમે બીજી એક બાબત ધ્યાનમાં રાખશો કે કોઈ પણ મેથડથી દાખલો ગણો તો આ સ્ટેપ છે એ લગભગ સરખું આવે બધા દાખલામાં. ક્યારેક કોઈ કોમન અવયવની અસરને કારણે, સામાન્ય અવયવની અસરને કારણે એવું હોઈ શકે છે કે થોડા ઘણા પદો જુદા દેખાય, એટલે ડબલ ટ્રિપલ એવા દેખાઈ શકે છે. પણ મોટા ભાગે બધા જ દાખલામાં કોઈ પણ મેથડથી ગણો, ચાહે તમે એક્સ અને વાયની રીતથી ગણો કે પછી એક્સ બાર વાય બારની રીતથી ગણો કે પછી યુ અને વીની મેથડથી ગણો, આ સ્ટેપ છે એ બધામાં સરખું જ આવે. આ મૂલ્યો લગભગ સરખા આવે, બરોબર છે? એટલે તમારો દાખલો સાચો છે કે ખોટો, પુસ્તકમાં તમને આપ્યું છે યુ અને વીની મેથડથી દાખલો, તમે એ દાખલો એક્સ અને વાયની અહીંયા જે ચર્ચા કરી રહ્યો છું એ મેથડથી ગણી નાખ્યો તો આ સ્ટેપ એમાં બધામાં સરખું આવતું હોય. અહીંયા જ્યારે આવો તો એ મૂલ્ય સરખું આવતું હોય. અહીંયા વર્ગમૂળ અહીંયા તમારે લેવાના છે, આ બંનેનો ગુણાકાર કરવાનો, એનું વર્ગમૂળ કાઢવાનું છે અને એ વર્ગમૂળને બસો છાસઠને આ જે વર્ગમૂળ આવ્યો એના વડે ભાગવાનો જવાબ આવ્યો ત્રાણું પોઈન્ટ પંચોતેર, પાંચ કરતાં મોટો આંકડો આગળ એક ઉમેરાયો, ઝીરો પોઈન્ટ ચોરાણું થયો. તો આ આપણે એક્સ વાયની રીત અને X minus X bar Y minus Y બારની રીતે સહસંબંધાંક કેવી રીતે ગણવા એની કાર્લ પિયર્સનની રીતોનો અભ્યાસ કર્યો. કાર્લ પિયર્સન માટે આ બે રીત ઇનફ છે. ત્રીજી યુ અને વીની મેથડની વાત છે. સમય રહેતા જો વધુ વીડિયો બનાવવાનો ઓપ્શન મળશે તો આપણે જોઈશું. હાલ આગળ આપણે ક્રમાંક સહસંબંધાંકની રીતનો પ્રશ્નની ચર્ચા કરીશું. ફરીથી કહું છું, કાર્લ પિયર્સનની રીતનો કોઈ પણ દાખલો તમે એક્સ અને વાયની મેથડથી ગણી શકો છો. મોટા આંકડા હોય, નાના આંકડા હોય, દશાંશ સ્વરૂપના હોય કે દશાંશ સ્વરૂપના ના હોય, તમારે ત્યાં માત્ર કેલ્ક્યુલેટરમાં જે ગણતરીઓ કરવાની છે, સરવાળા કરવાના છે, ગુણાકાર કરવાના છે, વર્ગ કરવાના છે, એની ચોકસાઈ ઉપર ધ્યાન આપવાનું. તો તમે કોઈ પણ દાખલો એક્સ અને વાયની મેથડથી ગણી શકશો. અને ઘણા વિદ્યાર્થીઓ આવી મહારત પ્રાપ્ત પણ કરી લે છે કે કોઈ પણ દાખલો હું કાર્લ પિયર્સનનો હશે તો આ રીતે ગણી લઈશ, રાઈટ? ત્યાર પછી ક્રમાંક સહસંબંધાંકની રીતની આપણે વાત કરીએ તો ક્રમાંક સહસંબંધાંકની રીતની અંદર બે પ્રકારના પ્રશ્નો આવે છે. જેમાંથી પહેલા પ્રકારના પ્રશ્નની હું ચર્ચા કરું તો એમાં સીધે સીધા તમને ક્રમ આપી દીધા હોય, અવલોકનોના ક્રમ. જ્યારે તમે રકમમાં આ પ્રકારના શબ્દ જુઓ, ક્રમ, એટલે એ ક્રમાંક સહસંબંધાંકની રીતે સહસંબંધાંક ગણવાનો અહીંયા તમને કહેવાયો છે. ક્રમાંક સહસંબંધાંકની રીતના સૂત્ર છે one minus six sigma D square N કૌંસમાં એન સ્ક્વેર માઇનસ વન. આ ફોર્મ્યુલા તમારે ઉપયોગમાં લેવાનું છે. જ્યાં આ ડી સ્ક્વેર છે એ શું છે? તો ક્રમાંકોના તફાવતોનો વર્ગ છે. એટલે કે આ જે એક્સનો ક્રમ છે આર એક્સ કહેવાશે, આ આર વાય કહેવાશે, ચલ વાયનો ક્રમ જે છે તે, અને બંનેનો જે તફાવત છે આર એક્સ અને આર વાયનો જે તફાવત છે એને આપણે ડી કહીએ છીએ, અને એનો વર્ગ કરી દઈએ તો ડી સ્ક્વેર મળશે. અને તફાવતોના વર્ગોનો સરવાળો અહીંયા તમારે સિગ્મા ડી સ્ક્વેર તરીકે લેવાનો છે. અને એનો ઉપયોગ કરીને જ્યારે આપણે દાખલો ગણીએ તો કેવી રીતે ગણાશે? તો અવલોકનોની કિંમતો અહીંયા લખેલી છે. અવલોકનોની કિંમતો એટલે કે જે ક્રમ આપેલા હતા એ સીધે સીધા એ જ ક્રમ લખ્યા છે. છ અને સાતની બાદબાકી અહીંયા મેં કહ્યું એ પ્રમાણે આર એક્સ અને આર વાયનો તફાવત પ્રશ્ન હોય જ છે. કાર્લ પિયર્સન અને ક્રમાંક સહસંબંધાંક બંનેનો એક એક દાખલો સેક્શન એફમાં પાંચ પાંચ ગુણનો હોય જ, દસ માર્ક્સ ગણવા માટે મળે, બરોબર? ચેપ્ટર એકનો જો પાંચ માર્ક્સનો દાખલો ગણાઈ જાય, આના પણ બે દાખલા ગણાઈ જાય, એટલે તમારી પાસે ટોટલ પંદર માર્ક્સ આવી ગયા કહેવાય. સેક્શન એફના જે ટોટલ વીસ માર્ક્સ છે એમાંથી પંદર માર્ક્સ તમને તો આમાંથી જ મળી જાય છે, રાઈટ? તો આર એક્સ અને આર વાયનો તફાવત લેવાનો છે. જે તફાવત આવ્યો છ અને સાતની બાદ બાકી માઇનસ વન થાય, માઇનસ વનનો વર્ગ કરો પ્લસ વન થાય, વર્ગ કરો એટલે ઋણ ચિહ્ન જતું રહેશે. અને એવી રીતે અહીંયા જે ડી સ્ક્વેર છે, તફાવતોના વર્ગોનો જે સરવાળો મળે છે, આ જે સિગ્મા ડી સ્ક્વેર છે એનો આપણે સૂત્રમાં સીધે સીધો ઉપયોગ કરવાનો છે, રાઈટ? તો સૂત્ર જે આગળ કહ્યું એ પ્રમાણે સૂત્ર તમને અહીંયા આપી દીધેલું છે અને સૂત્રની અંદર one minus sigma D square N છેદમાં N square minus one, N એટલે ટોટલ જે એક્સ અને વાય ટોટલ કેટલા ક્રમાંક આપ્યા હતા, તો ટોટલ સાત ક્રમાંક આપ્યા હતા, એના મૂલ્યો લેવાના છે. સિગ્મા ડી સ્ક્વેર બાર આવ્યું હતું, છ ગુણ્યા બાર, એન ટોટલ સાત હતા, સાત ક્રમાંક હતા, સાતનો વર્ગ ઓગણપચાસ માઇનસ એક અડતાળીસ થશે અને અડતાળીસ ગુણ્યા સાત ત્રણસો છત્રીસ થશે, ઉપર બોતેર આવ્યા, બોતેરને ત્રણસો છત્રીસ વડે ભાગી નાખ્યા. પોઈન્ટ પછીના ચાર અંકમાં જવાબ લેવાનો વચગાળાના પદમાં, અંતિમ જવાબ આવે ત્યારે જ એને પોઈન્ટ પછીના બે અંકમાં ફેરવવા માટે પ્રયાસ કરવાનો. જો આટલું કરશો તો તમને ઘણા બધા વિદ્યાર્થીઓને બાર કોમર્સમાં આ તકલીફ રહેતી હોય છે અને એવું કહેતા હોય છે કે સાહેબ અમારે જવાબોમાં થોડા અંકોનો ફરક આવે છે, તો એનું કારણ આવું થતું હોય છે. વચગાળાના કોઈ પદો, કોઈ પણ પદો પોઈન્ટ પછીના દશાંશ ચિહ્ન પછીના ચાર અંક સુધી તો લખો જ, અને અંતિમ જવાબ આવે ત્યારે તમે એને પોઈન્ટ પછીના બે જવાબ બે અંકમાં કન્વર્ટ કરો. ભાગાકારથી ઝીરો પોઈન્ટ એકવીસ તેતાલીસ આવ્યા છે, એકમાંથી એ મૂલ્યને બાદ કરવાથી આપણને ઇઠ્યોતેર સત્તાવન મળ્યું છે, પણ પાંચડો પાંચ અથવા પાંચથી મોટો અંક આગળ એક ઉમેરાય ઝીરો પોઈન્ટ સેવન્ટી નાઇન. તો આ ક્રમાંક સહસંબંધાંકની રીતનો એક સરળ પ્રશ્ન થયો. અહીંયા ક્રમાંક આપેલા હતા. પછી બીજા પ્રશ્ન એવા આવે છે કે જેમાં અવલોકન આપ્યા હોય અને ક્રમાંક સહસંબંધાંક ગણવાનો છે, એના વિશેની આપણે ચર્ચા કરીશું, રાઈટ? તો એ પ્રશ્નોમાં આપણે કેવી રીતે ગણવાનું છે એ જોઈએ. તો નેક્સ્ટ આ પ્રશ્ન તમારી સામે લીધો છે, પુસ્તકનું જ ઉદાહરણ વીસ છે. અહીંયા જે અવલોકનો આપ્યા છે એ અવલોકનોમાં ક્રમાંક નથી આપ્યા, સમજો તમે, ક્રમાંક સહસંબંધાંક મેળવવાનો છે પણ ક્રમાંક નથી આપ્યા. આગલા પ્રશ્નમાં અહીંયા જ લખ્યું હતું ક્રમ, અહીંયા લખ્યું હતું ક્રમ, અહીંયા અવલોકન આપ્યા છે, તો એને ક્રમ તમારે આપવાના. કેવી રીતે આપવાના? તો સૌથી મોટું અવલોકન હોય એને પહેલો ક્રમ કહેવાનો, પછી ઉતરતા ક્રમમાં જેમ જેમ આગળ, સોરી સૌથી મોટું અઠ્ઠાણું છે, પછી બીજું આવશે, એના પછી આવશે નેવું આવશે, એ સેકન્ડ નંબર થશે, પછી એટી ટુ થશે. તો આ પ્રમાણે તમારે મોટાથી નાના તરફ જતા ક્રમ આપવાના અને એવું જ વાયમાં પણ કરવાનું છે, બરોબર? અહીંયા પણ બે પ્રકારના પ્રશ્ન આવે છે. એક, ક્રમાંક સીધે સીધા આપી દો, કોઈ અવલોકન રિપીટ થતું નથી, કોઈ અવલોકન માહિતીમાં બે વખત આપેલું નથી. અને બીજા પ્રશ્ન આવે છે કે જેમાં તમે જ્યારે ક્રમાંક આપતા હો ત્યારે કેટલાક અવલોકનો રિપીટ થતા હોય છે, તો રિપીટ થતા હોય ત્યારે કેવી રીતે ક્રમાંક આપવાના? અહીંયા મેં તમને કહ્યું એમ સૌથી મોટા અવલોકનને ફર્સ્ટ અને પછી ઉતરતા ક્રમમાં વન ટુ થ્રી એ પ્રમાણે ક્રમ આપતા જાઓ. અને પછી એ ક્રમ આપ્યા પછી એક કોષ્ટક તમારી પાસે આવું તૈયાર થાય, બરોબર છે? અહીંયા જેમ કહ્યું એમ અઠ્ઠાણુંને આપણે આ એક્સના ક્રમાંક લખ્યા છે, આ છે એક્સ ચલ હતો, આ વાય ચલ હતો. તમે આમ લખો તો પણ ઠીક છે ને તમે એક્સ અને વાય લખી દો, પછી આર એક્સ અને આર વાયના કોલમ લખો તો પણ વાંધો નથી. આ પુસ્તકનું જે સોલ્યુશન છે એ તમારી સામે પ્રેઝન્ટ કરી રહ્યો છું. તો અઠ્ઠાણુંને પહેલો ક્રમાંક આપેલો છે, પછી પેલું નેવું હતું એને બીજો ક્રમાંક આપેલો છે, રાઈટ? એટી ટુને ત્રીજો ક્રમાંક આપેલો છે. એમ ઉતરતા ક્રમમાં બધા અવલોકનોને ક્રમાંક એક્સમાં આપી દીધા અને એ જ પ્રમાણે આપણે વાયમાં પણ ક્રમાંક આપી દેવાના છે. તો વાયની અંદર પણ જ્યારે આપણે જોઈએ તો સૌથી મોટું અવલોકન નાઇન્ટી વન છે, એને એક ક્રમાંક આપ્યો છે, પછી બીજા નંબરે છ્યાસી છે, એને બીજો ક્રમાંક આપ્યો છે. તો આ પ્રમાણે ક્રમાંક આપી દીધા, ક્રમાંકોના તફાવત લેવાના અને પછી એમના તફાવત જે મળે છે એના વર્ગ કરવાના, એનો સરવાળો લાવવાનો, રાઈટ? અને પછી સીધું જે આગળ સૂત્ર હમણાં લખ્યું હતું આપણે આર બરાબર one minus six sigma D square upon N N square minus વનવાળું એ જે સૂત્ર હતું એ સૂત્રની અંદર આ કિંમતોનો આપણે સીધે સીધો ઉપયોગ કરવાનો, જવાબ લાવવાનો છે. આગળ જેમ ગણતરી કરી હતી એમ જ એ ગણતરી કરવાની છે. તો અહીંયા આપણે આ વિડીયોને પૂર્ણ કરે છે. વીડિયો પછી ગીતાનો એક સંદેશ અચૂકથી વાંચવાનો છે, સમજવાનો છે, જે આપના આત્મવિશ્વાસમાં વધારો કરશે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.